મહત્વના મોટા સમાચાર. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લીમાં ધનસુરા પાસે ધાર્મિક કાર્યક્રમમાં આપી હતી હાજરી. તો સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહનું નિવેદન, 5 લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ ઉમેદવાર બદલવા પડે છે. અહંકારની રાજનીતિમાં ભાજપમાં કાર્યકરોમાં અસંતોષ છે. તો કામના બદલે કારનામાથી લોકોમાં આક્રોશનો માહોલ. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લીમાં જોવા મળ્યા. ધનસુરા પાસે ધાર્મિક કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. તો સાબરકાંઠા બેઠક મામલે શક્તિસિંહે નિવેદન આપ્યું કે 5 લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ ઉમેદવાર બદલવા પડે છે. અહંકારની રાજનીતિમાં ભાજપમાં કાર્યકરોમાં અસંતોષ છે.
હું આભાર માનીશ મારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓનો કે એમણે ખૂબ સરસ સંગઠનની વ્યૂહરચના ઊભી કરીને એટલો સરસ પક્ષ માટેનો માહોલ ઊભો કર્યો કે જે ભારતીય જનતા પાર્ટી 5-5 લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ, હવે તમને પહેલાં જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઊભો થયો છે. અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે, એનું આ પરિણામ છે.